પ્રકરણ 5, પાયાના આકારોની સમજૂતી. સૌપ્રથમ ખાલી જગ્યાઓ આપેલી છે. રેખાખંડ XY ઉપર એ બિંદુ છે તો XA વત્તા AY બરાબર XY થાય. રેખાખંડ PQ ઉપર પી બિંદુ છે તો PQ ઓછા BQ બરાબર PB થાય. એક રેખા ઉપર બિંદુઓ એમ, એન અને આર આવેલા છે તો MR બરાબર 4, RN બરાબર 6 અને MN બરાબર 10 સેમી હોય તો બિંદુ આર એ બાકીના બેની વચ્ચે છે. સી એ રેખાખંડ XYનું મધ્યબિંદુ છે. XC બરાબર 4.8 સેમી હોય તો XY બરાબર એનાથી ડબલ એટલે કે 9.6 હોય. રેખાખંડ ABનું મધ્યબિંદુ પી છે અને રેખાખંડ APનું મધ્યબિંદુ ક્યુ છે તો AB બરાબર 8 હોય તો AQ બરાબર છે એ 2 થાય. કોઈ પણ ત્રિકોણમાં બે બાજુના માપનો સરવાળો એ ત્રીજી બાજુના માપ કરતાં હંમેશા વધારે હોય છે. ચાલો, પછી પૂર્વ દિશા અને દક્ષિણ દિશા વચ્ચે 90 અંશનો ખૂણો બને છે. દક્ષિણ દિશા અને ઉત્તર દિશા વચ્ચે 180ના માપનો ખૂણો બને છે. ઘડિયાળનો કાંટો એક ચતુર્થાંશ પરિભ્રમણમાં એક કાટખૂણા જેટલું ફરે. ઘડિયાળનો કાંટો એક દૃત્યાંશ પરિભ્રમણમાં બે કાટખૂણા જેટલું ફરે. ઘડિયાળનો કાંટો 5 ઉપરથી 8 ઉપર જતાં એક ચતુર્થાંશ કાંટો ફરે. ઘડિયાળનો કાંટો 12 ઉપરથી 9 ઉપર જતાં ત્રણ ચતુર્થાંશ કાંટો ફરે. ઘડિયાળનો કાંટો 1 ઉપરથી એક દૃત્યાંશ પરિભ્રમણ કરે તો 7 અંક ઉપર પહોંચે. ઘડિયાળનો કાંટો 8 ઉપરથી 9 પહોંચે તો 30 અંશનો ખૂણો છે એ બનાવે. જેની લંબાઈ અને પહોળાઈ જેવા બે જ માપ હોય તે આકૃતિ દ્વિપરિમાણીય કહેવાય. ચલો, એના પછી વિકલ્પો આપેલા છે. 90 અંશના માપના ખૂણાને કાટખૂણો કહેવાય. 90 અંશથી નાના ખૂણાને લઘુકોણ, 90 અંશથી મોટા અને 180 અંશથી નાના માપને ગુરુકોણ કહેવાય. 180ના માપના ખૂણાને સરળ કોણ કહેવાય. 180થી 360 વચ્ચેના ખૂણાને પ્રતિબિંબ કોણાય. પછી જે ત્રિકોણના ત્રણેય બાજુના માપ સરખા હોય તેને સમબાજુ ત્રિકોણ કહેવાય. ત્રિકોણમાં બે બાજુના માપ સરખા હોય એને સમદ્વિબાજુ કહેવાય અને ત્રણેયના માપ જુદા હોય એને વિષમ બાજુ કહેવાય. ત્રિકોણ ABCમાં માપ ખૂણો એ બરાબર 60, બી 50 અને સી 70 હોય તો ABCE છે લઘુકોણ છે. ત્રિકોણ PQRમાં માપ ખૂણો 20, ક્યુ 50 અને આર 110 હોય તો તે ગુરુકોણ છે. ત્રિકોણ XYZમાં એક્સ બરાબર 40, વાય બરાબર 50 અને ઝેડ બરાબર 90 હોય તો તે XYZ એ કાટકોણ છે. ત્રિકોણ DEFમાં DE બરાબર 5, EF બરાબર 6 અને DF બરાબર 5 છે તો ત્રિકોણ DEF એ સમદ્વિબાજુ ત્રિકોણ કહેવાય.
ત્રિકોણ FOXમાં FO બરાબર 4, OX બરાબર 5 અને FX બરાબર 6 હોય તો ત્રિકોણ FOX એ વિષમબાજુ ત્રિકોણ છે. ત્રિકોણ MNPમાં MN બરાબર 5.5, પછી NP બરાબર 5.5 અને MP બરાબર 5.5 હોય તો તે સમબાજુ ત્રિકોણ છે. ચાલો, એના પછી વિકલ્પો આપેલા છે. ત્રણ દિવાસળીના ઉપયોગથી સમબાજુ ત્રિકોણ બને. ખૂણાનું માપ કોણમાપક વડે માપી શકાય. ચોરસના વિકર્ણો પરસ્પર 90 અંશના ખૂણે હોય છે. ત્રિકોણને કુલ 6 અંગ હોય છે. મૂળાક્ષર એલની આકૃતિ લંબરેખા ખંડ દર્શાવે છે. 200 અંશના માપના ખૂણાને પ્રતિબિંબ કોણ કહે છે. 180ના માપના ખૂણાને સરળ કોણ કહે છે. જે ચતુષ્કોણની ચારે બાજુ સરખી હોય અને ખૂણા કાટખૂણા ન હોય તેને સમબાજુ ચતુષ્કોણ કહેવાય. જે ચતુષ્કોણની ચારે બાજુ સરખી હોય અને ચારે ખૂણા કાટખૂણા હોય તેને ચોરસ કહેવાય. જે ત્રિકોણના ત્રણેય ખૂણા 90 અંશથી નાના હોય તેને લઘુકોણ ત્રિકોણ કહેવાય. ચાલો, એના પછી ખરા ખોટા આપેલા છે. તમે નિશાની પણ કરી શકો અને ખરા કે ખોટા પણ લખી શકો. જો એમ એ રેખાખંડ પીક્યુનું મધ્યબિંદુ હોય તો પીક્યુ બરાબર 1/2 પીએમ ખોટું. પશ્ચિમ દિશા અને દક્ષિણ દિશા વચ્ચે કાટખૂણો બને છે, સાચું. ઘડિયાળનો કાંટો 8 ઉપરથી 9 ઉપર જતાં 30 અંશનો ખૂણો બને છે, સાચું. ઘડિયાળમાં 9 વાગે તો સરળ કોણ બને છે, ખોટું. ઘડિયાળમાં 3 વાગે તો બે કાંટા વચ્ચે લઘુકોણ બને છે, ખોટું. બે સમાંતર રેખાઓ ક્યારેય ન છેદે, સાચું. કંપાસ બોક્સમાં એક કાટખૂણિયાના માપ 45, 45, 90 90 છે, સાચું. કંપાસ બોક્સમાં બીજા કાટખૂણાનું માપ 30, 60 અને 90 છે, સાચું. ચતુષ્કોણ એ ખુલ્લો બહુકોણ છે, ખોટું. લંબચોરસ એ વિશિષ્ટ ચોરસ છે, ખોટું. ચાલો, એના પછી ઘડિયાળમાં બે કાંટા વચ્ચે બનેલા ખૂણાના પ્રકાર તમારે લખવાના છે. કાટકોણ, લઘુકોણ, અહીં ગુરુકોણ બનશે, અહીં પ્રતિબિંબ કોણ બનશે. ચલો, એના પછી અહીં લઘુકોણ બનશે, કાટકોણ, પ્રતિબિંબ કોણ અને સરળ કોણ. ચાલો, હવે ઘડિયાળ વચ્ચે છે કેટલા અંશનો ખૂણો બને લખવાનું. 30નો, અહીં 60, 90, 120. ચાલો, એના પછી 150, 180, 210 અને 240. ચાલો, હવે નીચે આપેલા ખૂણાઓના માપ પરથી ખૂણાનો પ્રકાર તમારે લખવાનો છે કે માપ ખૂણો ABC બરાબર 20 તો લઘુકોણ, 90 હોય તો કાટકોણ, 225 પ્રતિબિંબ કોણ, 180 સરળ કોણ, 91 ગુરુકોણ, 105 ગુરુકોણ, 190 પ્રતિબિંબ કોણ, 89 લઘુકોણ, 65 લઘુકોણ અને 95 ગુરુકોણ. ચલો, ખૂણા દોરેલા છે, ખૂણાના પ્રકાર લખવાના છે. પહેલો ખૂણો લઘુકોણ, કાટકોણ, ગુરુકોણ, પ્રતિબિંબ કોણ. ચાલો, એના પછી નીચે કાટકોણ, પછી લઘુકોણ, પ્રતિબિંબ કોણ અને સરળ કોણ. ચાલો, એના પછી નવમો પ્રશ્ન.
એક રેખા દોરો. આ રેખા ઉપર ત્રણ બિંદુઓ એ, બી, સી મૂકો. એ બી, એસી અને બીસીને આ માપ લો. તે પરથી નક્કી કરો કે એ બી વત્તા બીસી બરાબર એસી થાય. ચાલો, હવે આપણે એક રેખા દોરી, એને એ, બી અને સી નામ આપ્યા અને એ, બી ને સીને નામ આપીને પછી એ બી વત્તા બીસી બરાબર એસી થાય. તો કે બંને છે એ તમે સરખા માપ દોરો તો પછી એનો સરવાળો છે એ એસી, એસી જેટલું માપ હોય એટલો થાય. ચાલો, એટલા માપ માટે એ બી બરાબર 6 લઈએ, બીસી બરાબર 6 લઈએ તો આ બંનેનો સરવાળો કરતાં આપણને 12 મળશે. ઘડિયાળના બે કાંટા દોરીને એક ચતુર્થાંશ, એક તૃતીયાંશ અને ત્રણ ચતુર્થાંશ આંટાની આકૃતિ દોરો. પેલી આપણે આકૃતિ દોરીશું, 3 વગાડીશું એટલે એક ચતુર્થાંશ થશે. એક તૃતીયાંશ આપણે કરીએ તો આપણે 9 ને 15 કરીશું અને ત્રણ ચતુર્થાંશમાં છે 6 ને 15 આપણે કરીશું. ચાલો, એના પછી 11મો પ્રશ્ન, કોઈ એક ત્રિકોણ એક્સ વાય ઝેડ દોરો. એક્સ વાય ઝેડ દોરો, તેના બાજુના માપો છે લખો. તે પરથી નક્કી કરો કે ત્રિકોણની બે બાજુના માપનો સરવાળો ત્રીજી બાજુના માપ કરતાં વધારે છે. એટલે કે આ બંનેના માપનો સરવાળો છે એ ત્રીજી બાજુ કરતાં હંમેશા વધારે થાય. 12મો પ્રશ્ન, ઘડિયાળનો કાંટો કેટલો આંટો ફરે છે તે તમારે લખવાનું છે. અહીં છે એ ઘડિયાળમાં એક ચતુર્થાંશ આંટો, અહીં એક તૃતીયાંશ, અહીં ત્રણ ચતુર્થાંશ અને અહીં એક ચતુર્થાંશ. ચાલો, 13મો પ્રશ્ન, ઘડિયાળનો કાંટો ક્યાં હશે તે તમારે લખવાનું છે. 12 પરથી ખસીને એક તૃતીયાંશ આંટો ફરે તો 6 ઉપર હોય, 2 પરથી કાંટો ખસીને એક ચતુર્થાંશ આંટો હોય તો 5 ઉપર હોય અને 5 પરથી ખસીને ત્રણ ચતુર્થાંશ આંટો હોય તો 2 ઉપર હોય. કઈ દિશામાં પહોંચશે તે તમારે લખવાનું છે. ઉત્તર દિશામાંથી એક ચતુર્થાંશ પરિભ્રમણ ઘડિયાળના કાંટાની દિશામાં કરતા પૂર્વ દિશામાં, પૂર્વ દિશામાંથી એક તૃતીયાંશ પરિભ્રમણ ઘડિયાળના કાંટાની દિશામાં કરતા પશ્ચિમમાં અને પશ્ચિમ દિશામાંથી ત્રણ ચતુર્થાંશ પરિભ્રમણ ઘડિયાળના કાંટાની દિશામાં કરતા દક્ષિણ દિશા મળશે. કેટલો આંટો ફરવો પડે એ તમારે લખવાનો. દક્ષિણ દિશામાંથી ઘડિયાળના કાંટાની દિશામાં પૂર્વ દિશામાં જવા માટે ત્રણ ચતુર્થાંશ આંટો ફરવું પડે. પશ્ચિમ દિશામાંથી ઘડિયાળના કાંટાની દિશામાં પૂર્વ દિશામાં જવા માટે એક તૃતીયાંશ આંટો ફરવો પડે. પૂર્વ દિશામાંથી ઘડિયાળના કાંટાની દિશામાં દક્ષિણ દિશામાં જવા માટે એક ચતુર્થાંશ આંટો ફરવું પડે. ચાલો, ઘડિયાળમાં કાંટો ક્યાં જઈ ઊભો રહેશે તે લખો. 3 પરથી એક કાટખૂણો જેટલું ફરતા 6 ઉપર ઊભો રહે, 12 પરથી 2 કાટખૂણા જેટલું ફરતા 6 ઉપર ઊભો રહે અને 12 પરથી 3 કાટખૂણા જેટલું ફરતા 9 ઉપર ઊભો રહે. ચાલો, એના પછી તમારે જોડકાનો ક્રમ અક્ષર લખવાનો છે. પેલું આપેલું છે લઘુકોણ. તો લઘુકોણમાં શું આવશે? તો કે આટાનો એક ચતુર્થાંશ ભાગથી ઓછો, કાટકોણમાં આટાનો એક ચતુર્થાંશ ભાગ, ગુરુકોણમાં આટાના એક ચતુર્થાંશ ભાગ અને એક તૃતીયાંશ ભાગની વચ્ચે. સરળ કોણમાં શું આવશે? આટાનો એક તૃતીયાંશ ભાગ અને પ્રતિબિંબ કોણમાં શું આવશે? આટાનો એક તૃતીયાંશ ભાગથી વધારે. ચલો, એના પછી સાચા જોડકા તમારે બનાવવાના છે.
ચાલો, 225 અંશનો ખૂણો છે એ પ્રતિબિંબ કોણ હોય, 180નો ખૂણો છે એ સરળ કોણ હોય, 90 અંશનો ખૂણો છે એ કાટકોણ હોય, 68 અંશનો ખૂણો છે એ લઘુકોણ હોય અને 105 અંશનો ખૂણો છે એ ગુરુકોણ હોય. 19મો પ્રશ્ન, નિયમિત ષટકોણ અને નિયમિત અષ્ટકોણની આકૃતિઓ દોરો અને વિકર્ણો પણ દોરવાના છે. ચાલો, ષટકોણની આકૃતિ દોરીએ તો તમને 9 વિકર્ણ મળે અને તમે અષ્ટકોણની આકૃતિ બનાવો તો તમને 16 વિકર્ણ મળે. પ્રવૃત્તિઓ આપેલી છે. પ્રવૃત્તિમાં તમારે લઘુકોણ ત્રિકોણ, કાટકોણ ત્રિકોણ અને ગુરુકોણ ત્રિકોણ બનાવવાનું રહેશે. ચાલો, એની નીચે તમારે સમબાજુ ત્રિકોણ, પછી સમદ્વિબાજુ ત્રિકોણ અને વિષમબાજુ ત્રિકોણ તમારે બનાવવાનું રહેશે. સમબાજુમાં ત્રણેય બાજુ સરખી, સમદ્વિબાજુમાં બે બાજુ સરખી અને વિષમ બાજુમાં ત્રણેય બાજુ અલગ અલગ હોવી જોઈએ. ચાલો, અહીં તમારું આ ચેપ્ટર પૂરું થાય છે. Thank you.